તો હાલ મારા ભાઈએ વાત કરવામાં તો સોશિયલ મીડિયામાં ફરીવાર કહેવામાં આવે તો કોળી સમાજની બેન ઉપર કરવામાં આવ્યો અત્યાચાર. મિત્રો, વિડીયો તો હું તમને સંપૂર્ણ બતાવું છે, એટલે મિત્રો, તમે નવા હોય તો તમારા મિત્રો સુધી જરૂર ને જરૂર શેર કરી દેજો, જેથી કરીને આવા જ અનેક નવા અવનવા વિડીયો આવતા હોય. તો મારા ભાઈએ માહિતી મળી પ્રમાણે મિત્રો વાત કરવી હોય તો આહિર સમાજનો યુવકે ખુલ્લે આમ કહેવામાં આવે તો પરસોત્તમ સોલંકીને હીરાભાઈ સોલંકીને આપી ચેલેન્જ. તો મિત્રો, તમે પણ વિડીયો તો ધ્યાનથી જોઈને તમારા મિત્રો સુધી જરૂર ને જરૂર શેર કરી દેજો. હાસી હકીકત શું છે મિત્રો, હજી સુધી કંઈ પતો લાગ્યો નથી, પણ હું તમને આગળના વિડીયોમાં હું તને સંપૂર્ણ માહિતી આપવાનો છું. મિત્રો, પહેલાં તો તમે આ ભાઈની વેદના તમે ધ્યાનથી જોવો અને તમારા મિત્રો સુધી જરૂર ને જરૂર શેર કરી દેજો. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો ધ્યાનથી જોવો કે આ પરસોત્તમ સોલંકી વિશે કંઈક આવું કહી રહ્યા છે આહિર સમાજના ભાઈ. મિત્રો, તમે પહેલાં વિડીયો ધ્યાનથી જોઈ લો.
આ ઓલા ભાઈ, ઓલા કેવા કેવાય સોલંકી ભાઈ, ઓલા આયરની ને ઓલા આયરની ને કોળીની મેટલ હતી, આખો કોળી સમાજ તમે ભેગો. આ તમારી કોળીની દીકરી છે. આ હું આયર ઉઠીને તમને પગ જોડું છું, અહીંયા તો આવો આની વેદના સાંભળવા. તમે આખો કોળી સમાજ, કુંવરજીભાઈ બાવળિયા, આ બધા મોટા મોટા નેતા ભેગા થઈ શકો હો, તો આની વેદના જોવા કેમ તમે નથી આવી શકતા કોઈ?
કુરજી કાકા હોય ક્યાં ગયા કુરજી કાકા?
સમાજ નથી એટલે તમે બધું રાજકારણ બંધ. હીરાભાઈ સોલંકી, પુરુષોત્તમભાઈ સોલંકી ક્યાં ગયા? આ તમારી કોરીની દીકરી રોવે છે. હવે તો આવો, આજ નહીં આવો તો હું આની નનામી આવવાના હો તમે? અને તમે નનામી આવવાના હો નારિયેલ બાંધે તેથી અને નાયત બાયત ના વારા કરો હો. અમારો સમાજ ને અમારો સમાજ, આ માનસાઈ જોવો તમે, આની માનસાઈ. હા, અને બધા હાલ્યા હો તમે, વેદના જોવો ગરોબની.